સુંદર રળિયામણું દ્રશ્ય જોવા મંદિરે જવું છે. અને લક્ષ્મણ અહીંયા જો આ ભુલેશ્વર મંદિર આપણે પહોંચી ગયા છીએ. હવે આપણે અંદર જઈએ છીએ. આ ભગવાન ઓમ નમઃ શિવાય. જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે જો શિવાંશ ભુલેશ્વર મહાદેવના દર્શને જાય છે અને તમને બધાને પણ ચાલો ભુલેશ્વર ધામના દર્શન કરાવું છું. અહીંયા જો ભુલેશ્વરની બાજુમાં ખોડિયાર માતાજી મંદિર. અને હવે જો આ રસ્તો બધો આવે છે એ બધો રસ્તો જંગલનો છે. ભુલેશ્વર જવું છે ને? શિવાંશ આવી ગયો છે ભુલેશ્વર મહાદેવ. શિવાંશને હવે મંદિરે જવું છે. તો આ જંગલનો બધો નજારો છે, જોઈ શકો છો તમે. જો આ ભુલેશ્વર મંદિર આપણે પહોંચી ગયા છીએ. શિવાંશ આગળ જાય છે. જો આ મંદિર આવી ગયું છે ને આ કહેવાય છે કે આ વિશ્વ ભગવાન વિશ્વામિત્રની તપોભૂમિ કહેવાય છે. શિવાંશ જો બાપુના દર્શન કરે, પગે લાગે છે બાપુને. ભુલેશ્વર મંદિર અંદર જવાનો રસ્તો છે. આ જંગલનો રસ્તો છે અને અહીંયાથી હવે આપણે અંદર જઈએ છીએ. આ જંગલ તરફ જવાનો રસ્તો છે અંદરનો અને શિવાંશ આગળ જાય છે. ત્યાં બાજુમાં જો આ જંગલ છે અને શિવાંશભાઈ જો આગળ નીકળી ગયા છે. અને અહીંની લોકવાયકા એવી છે કે ભગવાન વિશ્વામિત્રની આ તપોભૂમિ કહેવાય છે. ભગવાન વિશ્વામિત્ર અહીંયા તપ કર્યું હતું. આ ભગવાન વિશ્વામિત્રની તપોભૂમિ છે અને ભગવાન વિશ્વામિત્ર એક રાજઋષિ હતા. એને જ્યારે બ્રહ્મ ઋષિ બનવાનો વિચાર થયો ત્યારે તેને એની માટે તે જગ્યા ગોતતા હતા. ત્યારે એને આ જગ્યા પર આવી અને શાંતિ મળી. ત્યારે તેણે આ જગ્યા તપોભૂમિ પર છે ભગવાન શિવનું આહવાન કર્યું કે મારે જ્યારે સંકલ્પ કરવો છે તો કોઈ ભગવાનના હાથે જ, ભગવાનના સંકલ્પથી જ મારે સંકલ્પ કરવાનો થાય છે. ત્યારે તેણે ભગવાન શિવને આહવાન કર્યું કે તમે અહીંયા પ્રગટ થાવ. ત્યારે ભગવાન શિવ અહીંયા પ્રગટ થયા અને પછી ત્યારે એને સ્નાન કરવા માટે સરસ્વતી નદીમાં જવું પડતું, ત્યારે અહીંયાથી નદીનું પ્રગટ થાય છે. જો શિવાંશ ભગવાનના દર્શન કરે છે શિવના. હવે હાથ જોડી લે બેટા, દર્શન થઈ ગયા, બે હાથ જોડ. ભગવાન ભલું કરજો, શિવ ભગવાન ભલું કરજો, મારો દીકરો ડાયો ડાયો રે. શિવાંશે દર્શન કરી. હર હર મહાદેવ બોલ દો છે બેટા. ઓમ નમઃ શિવાય. જો શિવાંશ દર્શન કરે છે. ચલો ઊભો થઈ જા દીકરા, દર્શન થઈ ગયા છે તારા.
ભગવાન વિશ્વામિત્રની આ તપોભૂમિની જગ્યા છે. તમે જોઈ શકો છો, ભગવાન વિશ્વામિત્રએ અહીંયા તપ કરેલું હતું અને વિશ્વામિત્રની તપોભૂમિ છે. વિશ્વામિત્રએ અહીંયા સંકલ્પ કર્યો હતો ભગવાન શિવની હાજરીમાં, મા સરસ્વતીની હાજરીમાં અહીંયા તપ કરેલું હતું. સરસનો શણગાર છે રામ, સીતા અને લક્ષ્મણની અહીંયા. આ અયોધ્યા ધામ કહેવાય છે, જોઈ શકો છો તમે. રઘુપતિ રાઘવ રાજારામ પતિત પાવન સીતારામ. આ જો શિવ હનુમાન દાદાનું જો મંદિર છે અહીંયા બાજુમાં, એક્ઝેક્ટ બાજુમાં. શિવાંશભાઈ જો અહીંયા બધા દર્શન કરવામાં શિવાંશભાઈ બિઝી છે. જે જે ભગવાન છે. સુંદર લીલું રળિયામણું દ્રશ્ય. ગાય ઘાસ ખાય છે અને અહીંયા ઢેલ ને મોર ને બધું જો પક્ષી અને પશુ ને બધું સાથે. અને અહીંયા ત્રણ વસ્તુ સ્વયંભૂ છે. એક છે જો અહીંયા મોર કળા કરે છે. સુંદર રળિયામણું દ્રશ્ય જોવા મળે છે આપણને. જો શિવાંશ, જો મોર કળા કરે, જો જો મોર શિવ દેખાય છે ને? અહીંયા નાના મોર, મોટા મોર બધું છે. અહીંયા એક ગાય સ્વયંભૂ હતી જે પંદરથી વીસ વર્ષ દૂધ આપ્યું હતું, જ્યારે ક્યારે વ્યાણી નહોતી કે કાંઈ, અને એમને દૂધ આપતી હતી. હમણાં પાંચ છ વર્ષથી એ ગાય નથી અહીંયા.